ગંગા સતી પાનબાઈને શિખામણ દે છે કે ભક્તિ કરવી હોય ને તો મન મજબૂત રાખજો, કે મેરું તો ડગે પણ જેના મન ડગે નહીં. આવું મેરું પર્વત કદાચ ડગી જાય પણ તો તમારું મન ન ડગવું જોઈએ, તો જ તમે ભક્તિના માર્ગે હાલી શકશો. પણ મન જ ભગવાનને અર્પણ કરી દીધું હોય તો ડગવા પણ સવાલ જ ક્યાં છે? મન જ ભગવાનને અર્પણ કરી દો કે જિંદગી કી દોર સોંપી હાથ હરિનાથ રે, મહેલોમાં રાખે ચાહે ઝૂંપડીમાં વાસ રે, મહેલોમાં રાખે ચાહે ઝૂંપડીમાં વાસ રે. વિધિ કા વિધાન જાને હાનિ લાભ સહીએ, વિધિ કા વિધાન જાને હાનિ લાભ સહીએ, જેહી વિધિ રાખે રામ તેહી વિધિ રહીએ, જેહી વિધિ રાખે રામ તેહી વિધિ રહીએ. મન ભગવાનને હોપી દીધું કોને કહેવાય? કોઈ પણ પરિસ્થિતિમાં ભગવાન જેમ રાખે એમ જ રહેવાનું. કોઈને કહેવાનું જ નથી થતું મારે આ જોઈ છે, તે જોઈ છે, આમ કરવું છે, તેમ કરવું છે. સંચાલન જ ભગવાનના હાથમાં જ હોપી દે, ભગવાન તું કર એ જ મંજૂર એમ. આપણે એક પણ ડગલું એનાથી આગળ હાલવાનું જ નથી. ભગવાનને મન હોપી દીધા પછી આપણે કાંઈ વિચાર કરવાનો થતો જ નથી, એ જેમ રાખે એમ જ રહેવાનું. નરસિંહ મહેતા નાગડી નાચ જમાડવી હતી અને એ ઘી લેવા તપેલી લઈને બપોરે ગયા અને વાણિયાએ બહાર દીધા કે તું ભજન કેદારો ગાવ તો ઘી આપું. અને નરસિંહ મહેતાને કેદારો ગાવા લાગી ગયા અને ભજન ઉપર ભજન, ભજન ઉપર ભજન મીંડા. એને ખબર ન રહી, સુરતા ન રહી કે આ મારે ઘરે જમણવાર છે એમ. અને ભગવાને આવીને વાહેથી નાગરી નાચ જમાડી દીધી. એ બપોરે બે વાગે ઘીની તપેલી લઈને ઘેરે ગયા અને કે ઓહો બહુ મોડું થયું. ત્યારે માણેકબાઈ બોલ્યા, હે આ હું ખેલ આદરા છે, અત્યાર લધી આ બધા જમણવારમાં બધે મોર હતા અને હવે તમે આ તપેલી લઈને નાટક આદરા કે હું ઘી લેવા ગયો તો ઘી લઈને આવું છું. હે નાચ જમી ગઈ, કોણે જમાડી? હવે તમે અજાણ્યા થઈ જાઓ, તમે જ મોર હાલીને બધું કર્યું, સોનાની થાળીને સોનાના વાટકા અને બધાને દઈ દીધા હોત ને જમાડીને. આમ કહો છો મારી પાસે કાંઈ નથી, મારી માથે વાલભાર હોનું નથી રહેવા દીધું અને આ હોનાની થાળી હોનાને વાટકા આ તમે દાનમાં દીધા ને આખી નાચ જમાડી. આવી હારા થવાની શું જરૂર છે? આવી હારા થવાની શું ટેવ છે? બે પતિ પત્ની એક સાથે હતા. આવા પરાકાષ્ઠાના ભગત કોઈ સામાન્ય નહોતા, પણ છતાંય માણેકબાઈ એના પતિને ન ઓળખી ગયા.
કેમ? હીરો પારખવાની શક્તિ તો ઝવેરી પાસે હોય, બીજા પાસે ન હોય. જો પારખ શક્તિ પોતામાં હોય તો જ એ પારખી શકે કે આ કાચનો ટુકડો છે કે આ સાચો હીરો છે. માણેકબાઈ ભેગા હતા, પોતાના પત્ની હતા, એના અર્ધાંગીની હતા, છતાં પોતાના પતિને ન ઓળખી શક્યા કે આ મારો પતિ કોણ છે એમ, કે આ ભગવાન મય છે, આના કામ ભગવાન કરી જાય. નરસિંહ મહેતાએ એટલું કીધું કે માણેકબાઈ, તમે કાંઈ કીધું તો નથી ને એને, એ હું નહોતો, મારો નાથ હતો. આટલો ભગવાન ઉપર ભરોસો હોય તો ભગવાન ચોક્કસ કામ કરે છે. કોઈ કામ તમારું અટકવા દેતો જ નથી. પણ આ જીવને વિશ્વાસ નથી, શ્રદ્ધા નથી, છે પણ ડગી જાય છે. ખરે ટાણે આવે ને ઓહો આ મારું શું થાય, હમણાં લગ્ન નજીક આવી જાય છે, લગ્ન લખવા છે, પૈસા નથી, ઓની પાસે જાય ઓની પાસે જાય. કેમ કે અને ચિંતા કરવી પણ પડે ભાઈ, કેમ કે એટલી ભક્તિ આપણી નથી, એટલા માટે આપણે ચિંતા કરવી પડે. નરસિંહ મહેતા જેવી ભક્તિ હોય તો ભગવાન ચિંતા કરે. મન એકવાર એને હોપી દીધા હોય, તું રાખ એમ જ રહેવું છે, એ તો એને ચિંતા કરવી પડે. આપણે હળવા ફૂલ થઈને મોજથી ફરવાનું હોય ભાઈ. ભક્તિ કોઈ સામાન્ય વાત નથી. અને પૂર્વ જન્મે જો કરી હોય તો જ આ જન્મે તમને પ્રાપ્ત થાય, નકર ન થાય. ભેગા બેહવા ઉઠવાવાળા માણસ એ પણ સામેલ તમારી હારે ન થઈ શકે. શું કામ? એના ભાગ્યમાં નથી, એ જીવ એ ખાતાનો નથી, એટલે એ નથી કરી શકતો. ભક્તિ વસ્તુ બહુ કઠિન છે અને બહુ હેલી પણ છે. હું માખી ચંદન પર હરે અને દુર્ગંધ હોય ન્યા જાય. ચંદનનો સુગંધી વાટકો હોય ત્યાં માખી કે મચ્છર એની માથે નથી બેહતા, કેમ કે એને એ નથી ગમતું. એ દુર્ગંધ હોય ને ત્યાં જાય. કોકના ગુંગા ગળફા શેડા પીડ્યા હોય તો ત્યાં એની માથે માથે બેસે છે. પણ બાજુમાં જ તમે ચંદનનો વાટકો રાખો તો એની ઉપર માખી કે મચ્છર નહીં બેહે. માખી ચંદન પર હરે એ દુર્ગંધ હોય ત્યાં જાય. એમ અજ્ઞાની જીવને સત્સંગ ન ગમે, એ તો કા ઊંઘે ને કા ઉઠી જાય. જેના ભક્તિ શું છે એની ખબર જ નથી, દુનિયા દેખાવના ઢોંગ કરતા હોય તો પછી એ ભજનમાં શું જઈએ કે એ સત્સંગમાં એને મજા ન આવે, કાંઈ ઝોલા ખાય અને કાં ઉઠીને વયો જાય. અજ્ઞાની નરને ભક્તિ ન ભાવે, કાં એ તો ઊંઘે ને કાં ઉઠી જાય. અને ભક્તિ કરવી એ તમારા પૂર્વજન્મના કર્મ હોય તો જ તમે કરી શકો છો, નકર નથી કરી શકતી. એક વખત એક ખેડૂ